સુરત શહેરમાં વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અલગ અલગ જગ્યાએ દરોડા પાડી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે તેર લાખથી વધુનું મેફેડ્રોન ડ્રગ્સ કબજે કર્યું છે. અલગ અલગ પોલીસ મથકમાં ત્રણ ગુનાઓ રજીસ્ટર કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પોલીસે એક સાથે પાંચ ગુના નોંધી સાત આરોપીઓની ધરપકડ કરી હતી. મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાંદેર ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની પાસે વોચ ગોઠવી જાહેર રોડ પરથી ગત બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ આરોપી અફસર અલી સૈયદને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી બે લાખ ત્રેપન હજાર સાતસોની કિંમતનું પચીસ હજાર ત્રણસો સિત્તેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. આ ઉપરાંત પોલીસે રાંદેર ગોરાટ કોઝવે રોડ એસએમસી ક્વાર્ટર્સ ખાતે તેના રહેણાંક મકાનમાં પણ દરોડા પાડ્યા હતા, જ્યાંથી પણ પોલીસને મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે તેના ઘરમાંથી તોતેર હજાર નવસો રૂપિયાની કિંમતનું સાત હજાર ત્રણસો નેવું ગ્રામ એમડી મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કર્યું હતું. પોલીસે કુલ ત્રણ લાખ સત્યાવીસ હજાર રૂપિયાની કિંમતનું બત્રીસ હજાર સાતસો સાઠ ગ્રામ ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દામાલ મળી ત્રણ લાખ છ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા આ ડ્રગ્સનો જથ્થો નાનપુરા કાદરશાની નાળ પાસે રહેતા અયાન પાસેથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી આ મામલે રાંદેર પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન નાનપુરા કાદરશાની નાળ પાસે નવા બનતા મેટ્રો સ્ટેશન પાસે જાહેરમાંથી આરોપી આયાન ખાન આયુબ ખાન પઠાણને પણ ડીસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો.
સુરત શહેરમાં Surat No Drug in Surat City અન્વયે સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ વિરોધી માફિયાઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા લાસ્ટ વીકમાં ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ દ્વારા એક જ દિવસમાં પાંચ કેસ કરવામાં આવ્યા હતા, જેમાં રેલવે સ્ટેશનથી અઢીસો ગ્રામ, બસો ત્રેપન ગ્રામ જેટલું પકડ્યા પછી અલગ અલગ પાંચ રેડો કરવામાં આવી હતી, જેમાં સાડા ત્રણસો ગ્રામ જેટલું પકડવામાં આવ્યું હતું અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં અડાજણ અઠવા પોલીસ સ્ટેશનમાં બે ગુના, રાંદેર પોલીસ સ્ટેશનમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરી અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં ફર્ધર સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે લોકોની ધરપકડ વધુ કરવામાં આવી હતી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોને સોંપવામાં આવ્યા હતા.
બીજા બનાવમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની અન્ય ટીમે ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે જાહેર રોડ પરથી આરોપી નિર્મિત કૃષ્ણકુમાર જાડેજાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી આઠ લાખ બે હજારની કિંમતનો એસી પોઈન્ટ છવ્વીસ ગ્રામ ડ્રગ્સ તેમજ અન્ય મુદ્દામાલ મળી આઠ લાખ છપ્પન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેને આ ડ્રગ્સનો જથ્થો આપનાર જય મકવાણા તથા અજાણ્યા શખ્સોને વોન્ટેડ જાહેર કરી આ મામલે ભેસ્તાન પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કર્યો હતો. ડીસીપી બીપી રોજાએ આ મામલે જણાવ્યું હતું કે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને વોન્ટેડ આરોપી જય મકવાણાની તપાસ કરતા વરાછા હીરાબાગ સર્કલથી અશ્વિની કુમાર રોડ તરફ જતા રોડ પાસેથી આરોપી જયેશ મકવાણાને પણ ઝડપી પાડ્યો હતો.
પોલીસે તેની પાસેથી બે લાખ ત્રીસ હજારની કિંમતનું ત્રેવીસ પોઈન્ટ ત્રીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી બે લાખ એંસી હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આમ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક જ દિવસમાં અલગ અલગ ત્રણ જગ્યાએ રેડ કરી કુલ તેર લાખ સાઠ હજારની કિંમતનું એકસો છત્રીસ પોઈન્ટ બે ગ્રામ એમડી ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ પંદર લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ચાર આરોપીઓની ધરપકડ કરી છે.
અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સતત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા હતા. એમાં ગઈકાલે ફરીથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ત્રણ કેસ કરવામાં સફળતા મળી છે. સૌપ્રથમ રાંદેર વિસ્તારમાં ઋષભ ચાર રસ્તાથી અડાજણ પાટિયા તરફ જઈએ છીએ ત્યાં આઈઓસીના પેટ્રોલ પંપ પાસે અશરફ અલી સૈયદને પકડવામાં આવ્યા હતા, જેની પાસેથી ત્રેવીસથી ચોવીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું. અને આની પૂછપરછમાં રાંદેર રાંદેર રહેવાનો રાંદેરનો રહેવાસી છે અને એના ઘરેથી વધુ ફર્ધર ફર્ધર રેડમાં સર્ચ દરમિયાન એના ઘરેથી સાત ગ્રામ જેટલું, સાતથી આઠ ગ્રામ મળ્યું. એમ ટોટલ એની પાસેથી બત્રીસ ગ્રામ જેટલો મુદ્દામાલ ત્રણ લાખ વીસ હજારનો કબજે કરવામાં આવ્યો હતો, જે પીઆઈ કેઆઈ મોદી અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સાથે એ જ સમયે police inspector S N Parmar અને એની ટીમ દ્વારા ભેસ્તાન ગણેશ કૃપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પણ એક રેડ કરવામાં આવી હતી, જ્યાંથી નિર્મિત જાડેજા પાસેથી એંસી ગ્રામ જેટલું એમડી મળ્યું હતું. અને આ એમડી ક્યાંથી આવ્યું એ તપાસ કરતાં એ જયસુખ જયેશ મકવાણા નામનો એક ઇસમ છે, જે વરાછાનો રહેવાસી છે, એની પાસેથી મેળવેલાનું મળ્યું હતું. એની તપાસ કરતાં પીઆઈ જે એન ગોસ્વામી અને એની ટીમ દ્વારા એક બગમેન ઉપરથી જયેશ મકવાણાને પકડી પાડવામાં આવ્યો હતો અને એની પાસેથી ફર્ધર ત્રેવીસ ગ્રામ જેટલું એમડીનું મળી આવ્યું હતું, જે બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
ડીસીપીએ વધુમાં જણાવ્યું કે સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગયા અઠવાડિયે ત્રેવીસ જૂનના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ એક જ દિવસમાં પાંચ કેસ કર્યા હતા અને સાડા ત્રણસો ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું હતું અને સાત આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં અઠવા પોલીસ મથકમાં બે ગુના, રાંદેરમાં એક, પાલમાં એક અને ડીસીબી પોલીસ મથકમાં એક ગુનો દાખલ કરી સાત આરોપીઓની ધરપકડ કરી છે. વધુમાં તેમણે જણાવ્યું કે આગામી સમયમાં પણ ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે.
આમ એક જ દિવસમાં ફરીથી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ કેસ કરવામાં આવ્યા હતા અને એકસો છત્રીસ ગ્રામ જેટલું એમડી પકડવામાં આવ્યું હતું અને તેર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સૌપ્રથમ અશરફ સૈયદ પાસેથી આ માલ ક્યાંથી આવ્યો એ કન્ફર્મ કરતા એક અયાન પઠાણ, જે નાનપુરા રહેવાસી છે, એને તપાસ કરવામાં આવી અને અયાન પઠાણ પણ અત્યારે મળી આવ્યો છે. એની ધરપકડ કરી એને આગળ રાંદેર પોલીસ સ્ટેશનને સોંપવાની કામગીરી ચાલુ છે. આમ હજી આગળના સમયમાં ડ્રગ માફિયાઓ વિરુદ્ધ સુરત પોલીસની ટીમ વધુને વધુ સખ્તાઈથી કામ કરશે અને આ આ ફિલ્ડમાં લોકોને ડ્રગ મુક્ત કરવા માટેની એક ઝુંબેશ જે ઉપાડી છે એ પૂરી મહેનતથી સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
Bureau report, S twenty four news, Surat.